બિહાર વિધાનસભામાં એનડીએ ગઠબંધનને મળેલા અરવલ્લીના બાયડમાં ફટાકડા ફોડીને જ્વલન વિજયની ઉજવણી કરવામાં આવી ભાજપ સંગઠન અરવલ્લી જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકર્તાઓએ એસટી ડેપો બાયડ આગળ ફટાકડાની આતશબાજી કરી પ્રચંડ જીતની ઉજવણી કરી જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોરે સૌ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવી જીતનો આનંદ વ્યક્ત કર્યો હતો અને એના પરિણામ આવ્યા એમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએની સરકારને પ્રચંડ બહુમતીથી જીત્યા છીએ ત્યારે આ બાયડ અને બાયડ શહેરના તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને અમે અહીંયા ચોકની અંદર મોટેભાઈ ઉજવણી કરી છે એમાં કાર્યકર્તાઓ એકબીજાને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડી અને ઉજવણી કરી છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બસોને તેતાલીસમાંથી લોકો બસો જેટલી સીટો પર પ્રચંડ જીત મેળવી છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને દેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન અને મોટા ભાગના રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન આ વિકાસ કરવાવાળી પાર્ટી આ દેશના આતંકવાદ સામે લડવાવાળી અને રાષ્ટ્રનું હિત જોવાળી પાર્ટી એવા ભારતીય જનતા પાર્ટી જીત થઈ છે ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વને અમે એના સ્થાનિક અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ પ્રતુલ પ્રજાપતિ દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી